હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ફૂડ રેસિપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ મસાલા રીંગણા. તો એના માટે મેં આ રીંગણા લીધા છે. આપણે થોડા મીઠા લીમડાના પાન છે, લાલ મરચું પાવડર છે, ધાણા જીરું, હળદર ને હિંગ જોશે. બે આપણે મોટા ટમેટાને ખમણીને પ્યુરી કરીને લીધા છે, લીલી ધાણા છે અને બે આપણે મોટી ડુંગળીને પણ છીણીને લીધી છે. આદુ અને લસણની પેસ્ટ છે. આમાંથી આપણે ચણાની દાળ, સૂકા લાલ મરચાં, સાંભાર મસાલો અને રાઈ જોશે. રીંગણાને ફ્રાય કરવાના છે, તો પહેલાં આપણે તેલ ગરમ કરવા રાખી દેશું. હવે આપણે રીંગણાને કટ કરી લેશું. તો આપણે આવી રીતે બે ભાગ કરી લેશું રીંગણાના. આ રીતે તમે આમ ચાર ચેકા કરીને આખા પણ લઈ શકો છો. આ રીતે આપણે બધા રીંગણામાં કટ લગાવી લેશું. તો આપણે બધા રીંગણાને આ રીતે કટ કરી લીધા છે. હવે આપણે આને તેલમાં નાખશું. આપણે બધા રીંગણા એડ કરી દઈશું. હવે આપણે આને બે બાજુ ફેરવતા જઈને એકદમ સરસ પકાવી લેશું. હવે આપણે આને પલટાવી લેશું બીજી બાજુ. તો આપણે આને બીજી બાજુ પલટાવીને આપણે આને પણ એકદમ સરસ ફ્રાય કરી લેશું. 4થી 5 મિનિટ માટે આપણે આને પકાવવાના છે. તો આપણે 5-7 મિનિટ પછી આપણા રીંગણા એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે. હવે આપણે ગેસ બંધ કરીને આને કાઢી લેશું એક ડીશમાં. તો આપણે એ જ કડાઈમાં વધારાનું તેલ આપણે કાઢી લેશું ને 2 મોટા ચમચા જેટલું તેલ આપણે ગરમ કરવા રાખશું. હવે આપણે શાકને વઘાર કરી લેશું. તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે એમાં 1 ચમચી જેટલી ચણાની દાળ એડ કરશું.
અડધી આપણે નાની ચમચી જેટલી રાઈ એડ કરશું. 2 આપણે સૂકા મરચાં એડ કરશું. 6 થી 7 આપણે મીઠા લીમડાના પાન એડ કરશું. ત્યારબાદ 1 મોટી ચમચી આપણે આદુ લસણની પેસ્ટ એડ કરશું. હવે આપણે એમાં ડુંગળી એડ કરી દઈશું. તો આપણે આ ડુંગળીની પેસ્ટને એકદમ સરસ 5 થી 6 મિનિટ માટે સાંતળી લેશું. તો આપણે આ ડુંગળીની પેસ્ટ એકદમ સરસ સંતળાઈ ગઈ છે. હવે આપણે એમાં ટમેટા પ્યુરી એડ કરી દઈશું. આને પણ આપણે તેલ છૂટું પડે ત્યાં સુધી એકદમ સરસ પકાવી લેશું. તો આપણી આ ટમેટાની પ્યુરી પણ એકદમ સરસ પાકી ગઈ છે. હવે આપણે આમાં બધા મસાલા એડ કરશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. આપણે હળદર પાવડર, હિંગ ને ધાણા જીરું એડ કરી દઈશું. આપણે 2 મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરશું. 1 ચમચી આપણે સાંભાર મસાલો એડ કરશું. બધું મિક્સ કરી લેશું. 2 મિનિટ મસાલાને આપણે આમાં પાકવા દઈશું. મસાલા આપણા થોડા કૂક થઈ જાય પછી આપણે આમાં થોડું પાણી એડ કરશું, આપણે 1 કપ જેટલું. તો આપણે પાણી એડ કરીને પછી થોડું આ ગ્રેવી ઉકળે એટલે આપણે આ રીંગણા એડ કરી દઈશું. એને આપણે ગ્રેવીમાં મિક્સ કરી લઈએ અને આને ઢાંકીને 4 થી 5 મિનિટ માટે કૂક થવા દેશું. તો આપણે 5 મિનિટ પછી જોઈ લેવું. તો આપણું એકદમ સરસ શાક બનીને તૈયાર થઈ ગયું છે. આપણે આટલી ગ્રેવી રાખવાની છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે એમાં લીલા ધાણા એડ કરશું.
તો આને ગરમા ગરમ આપણે ભાત સાથે સર્વ કરશું. આ શાક ભાત સાથે અને રોટલી સાથે એકદમ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે આપણું સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ મસાલા રીંગણા. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂર જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ છે gujarati food recipes એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.